પાલનપુરમાં બારડપુરા પોલીસ ચોકીની બહાર એક મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કરતા શરીરે ગંભીર રીતે દાઝી ગઈ હતી, જેને સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી.
પાલનપુરમાં રહેતા બે મુસ્લિમ પરિવારો વચ્ચે કચરો નાખવા જેવી નજીવી બાબતે તકરાર થઈ હતી, જે અંગે બંને પક્ષો દ્વારા પોલીસ સ્ટેશનમાં સામસામે અરજીઓ કરાઈ હતી, જેને લઈને પોલીસે બંને પક્ષોને બારડપુરા પોલીસ ચોકીએ બોલાવ્યા હતા. જ્યાં લાગી આવતા ગુલશનબેન નામની મહિલાએ પોતાના શરીર ઉપર જ્વલનશીલ પદાર્થ નાખી આત્મદાહનો પ્રયાસ કર્યો હતો. આત્મવિલોપન કરવા જતા મહિલા ગંભીર રીતે દાઝી જતા તેને સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
હા, ગુલશનબેન, એમનો છોકરો અને એમની છોકરી રહે છે. એકચ્યુઅલી ગુલશનબેન રહે છે કાણોદરમાં, પણ અહીંયા કંઈ કચરો નાખવા બાબતે અંદર અંદર મુસ્લિમ સમાજના બંને જે બાજુ બાજુમાં રહે છે એમને સામાન્ય બોલાચાલી મગજમારી થયેલી હતી. તો તે બાબતે બંને ક્રોસ અરજીઓ આપેલી હતી. એ ક્રોસ અરજીઓના અનુસંધાને તેઓને બારડપુરા ચોકી ખાતે બોલાવેલા હતા અને આ કંઈક ગુલશનબેનને કંઈ સામાવાળાથી લાગી આવ્યું હશે બોલાચાલીમાં, તો એના અનુસંધાને બારડપુરા ચોકીની બહાર રોડ ઉપર જ એમને જાતે કોઈ જ્વલનશીલ પદાર્થ નાખી અને અગ્નિદાહ કરવાનો કોશિશ કરેલી છે. તાત્કાલિક પોલીસ દ્વારા ત્યાંથી તેમને અહીંયા સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવેલા. હાલમાં સારવાર હેઠળ અંડર કંટ્રોલમાં છે.
ચોકીની અંદર જ તેઓ સળગી ગયા છે.
ના, ચોકીની બહાર છે.
સાહેબ, કેટલાના નામ આપ્યા છે કોઈ એમને?
એમને નામ આપ્યા છે, સામાવાળાના ચાર નામ આપ્યા છે, બે લેડીઝને બે જેન્ટ્સના નામ આપ્યા છે કે જેમના કારણે એમને આવું કરવાનું થયા છે મજબૂર, એવું કીધું છે એમને. હાલમાં તો એમની કન્ડિશન સારી છે અત્યારે, તો બોલી શકે છે, ચાલી શકે, બોલી છે.
એમની કન્ડિશન કયા લેવલ પર છે? આગળની શું કાર્યવાહી?
આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે. આગળની કાર્યવાહી તપાસ પ્રમાણે જેમ તપાસમાં ચાલશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
જોકે આત્મદાહ કરનારી મહિલાને વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. પોલીસે આ કેસમાં ત્રણ લોકોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.